અમદાવાદમાં પ્લેન ક્રેશ થયાની ઘટના મામલે લંડનથી આજે ફ્લાઇટમાં અમદાવાદ આવેલા સુરતની મુસાફરે ફ્લાઇટમાં સતી હોવાનું જણાવ્યું હતું અમદાવાદ પ્લેન દુર્ઘટનાએ સમગ્ર દેશને હચમચાવી દીધો છે ત્યારે સુરતના એક મુસાફરે આજ ફ્લાઇટમાં લંડનથી અમદાવાદ આવ્યા હતા એર ઇન્ડિયા 172 ફ્લાઇટમાં બાર વાગે અમદાવાદ એરપોર્ટ પર ઉતર્યા હતા સુરતના હિનાબેન કાલરિયા એરપોર્ટ ઉતર્યા અને દોઢ કલાકમાં ફ્લાઇટ ક્રેશ થઈ ગઈ હતી હિનાબેન દ્વારા ફ્લાઇટમાં અનેક સતી હોવાનું જણાવ્યું હતું લંડનથી ફ્લાઇટ ઉપડી ત્યારે શરૂઆતમાં જ પ્લેનનું એસી બંધ હતું પ્લેનની અંદર રાખવામાં આવેલા તમામ ડિસ્પ્લે પણ બંધ હતા એરોસ્ટેસની રજૂઆત કરી તો તેમણે મોબાઈલ અપડેટ કરવા કહ્યું ટેકનિકલ ખામીની ખાણ ડિસ્પ્લે બંધ થવાનું જણાવ્યું હતું તો પ્લેન અમદાવાદ લેન્ડિંગ થયું હતું ત્યારે પણ ખખડધજ અવાજ આવતો હતો પ્લેનમાં લેન્ડ સમય અવાજ આવતો હતો અમદાવાદથી ઇજપતી ફ્લાઇટમાં તેઓ લંડન પુત્ર અને પતિ સાથે ગયા હતા ઇજપ્તીની ફ્લાઇટ કોઈ જ પ્રકારની સમસ્યા કે ડર લાગ્યો ન હતો

એમાં આપણા મુખ્યમંત્રી રૂપાણી સાહેબ પણ હતા હું બધાને શ્રદ્ધાંજલિ પાઠવું છું અને એમના પેરેન્ટ્સને એ લોકોના સજાવાલા ને બધાને એવી શક્તિ આપે પ્રભુ કે આ દુઃખ સહન કરવાની શક્તિ આપે હું એવું પ્રાર્થના કરું છું પ્રભુ પાસે જ્યારે હું લંડન થી અમદાવાદ આવવા નીકળીને ત્યારે સવા મારું પ્લેન હતું અને એ લેટ થઈને બે કલાક લેટ થયું સાડા એ પ્લેન અને ત્યારે મને એવું લાગ્યું કે ભાઈ બે કલાક લેટ કેમ છે કદાચ હોઈ શકે લેટ પણ હોઈ શકે પ્લેન પણ જયારે હું ઉપર ચડતું હતું ને ત્યારે એમનું એસી બંધ હતું ત્યારે મેં એમને એર હોસ્ટેલ ને કહી દેલું કે ભાઈ એસી બંધ છે તો એસી ચાલુ કરો એમ અને જયારે ડિસ્પ્લે ચાલુ કરી તો એ ડિસ્પ્લે પણ બંધ હતી અને ડિસ્પ્લે માં કઈ જ નહોતું આવતું મને ના પાડી હતી એ રોષ એટલે કે એમને ટચ નહીં કરતા તમારે એન્જોય કરવું હોય તો તમારા મોબાઈલમાં કરો બધી ડિસ્પ્લે બંધ છે કઈક અવાજ પણ ઘણો અવાજ આવતો હતો માં કદાચ જૂનું પ્લેન હોય એટલે પણ બની શકે અને જયારે નીચે ઉતર્યું ત્યારે મેં લીગલ એવું લાગ્યું હતું કે કઈક ને કઈક તો આમાં પ્રોબ્લેમ છે જ કારણ કે જયારે નીચે ઉતર્યું ત્યારે એકદમ અચાનક નીચે ઉતરી ગયું અને મને અંદર થી ડર પણ લાગેલો ત્યારે મેં મારા ભગવાનને યાદ કરેલા પ્રાર્થના કરેલી ભગવાન હું શાંતિ થી ઘરે પહોંચી જાઉં હું સમર્પણ ધ્યાનમાં માં જોડાયેલી છું તો મેં બાબા સ્વામીને પણ યાદ કર્યા હતા જયારે હું ધ્યાન માં બેઠી સવારે ત્યારે પણ મેં પ્રાર્થના કરેલી કે હું ઘરે શાંતિ પ્રભુ પહોંચી જાઉં શું કહેશો

અને અને ઉપર ચડ્યું ત્યારે આ ઘટના લગભગ મિનિટમાં જ હું ઉતરીને બે કલાક ની અંદર તો આ ઘટના બની ગઈ હતી અને મને ઘણું દુઃખ થાય છે ઘણા બધા સ્ટુડન્ટો હતા ઘણા બધા પેરેન્ટ હતા અને એ બધાએ પોતાનો જીવ ગુમાવ્યો છે બહુ મોટી દુર્ઘટના છે